ભુજની આશાપુરા સ્કૂલના પ્રાઇમરી બાળકો માટે મોબાઈલની અવેરનેસ થાય તે માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય દ્વારા મોબાઈલ કેટલો જોખમી છે બાળકો માટે તેની જાણકારી આપવામાં આવી હતી અને બાળકો મોબાઈલથી દૂર રહે તે પ્રકારની અવેરનેસનો કાર્યક્રમ યોજાયો. આજરોજ શનિવારના રોજ ભુજની આશાપુરા પ્રાઇમરી શાળામાં બાળકોને મોબાઈલથી દૂર દૂર રહે અને મોબાઈલ માટે અવેરનેસ એક્ટિવિટી કરવામાં આવે તે માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્યશ્રીના સીધા માર્ગદર્શન હેઠળ તમામ શિક્ષકોના સહયોગથી રિમ્પલબેન ગુસાઈ, મીનાક્ષીબેન, તૃપ્તિબેન ભટ્ટ દ્વારા નાટ્ય રૂપાંતર કરી બાળકોને સમજાવવામાં આવ્યું હતું. મોબાઈલ એ બાળકોના સ્વાસ્થ્ય માટે કેટલું નુકસાનકારક તેમ છે તેમજ બાળકોની આંખ માટે કેટલું નુકસાનકારક છે તેની વિસ્તૃત જાણકારી શાળાના આચાર્ય દ્વારા બાળકોને આપવામાં આવી હતી. સાથોસાથ બાળકો મોબાઈલથી દૂર રહે તે સમજ આપવામાં આવી હતી. વાલીઓને સુધી પણ આ સંદેશો પહોંચાડવામાં આવ્યો હતો અને આપણા બાળકો છે એ ઓછો મોબાઈલનો ઉપયોગ કરે તે માટે જાણકારી આપવામાં આવી હતી.